હો હૈયે હોઠે મને વાલો કૃષ્ણ મુરા.
હલો મિત્રો, કેમ છો? મજામાં? તો સવાર સવારમાં બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. મિત્રો, કેમ છો? મજામાં? આમ તો આપણા વ્લોગ જોતા હોય બધા મિત્રો મજામાં જ હોય, તો મોજમાં જ રહેવાનું મિત્રો. અને આજ તો જોરદાર કામકાજ શરૂઆત કરી દીધી છે. સવારમાં બધું ભરચક કરી દીધો છે, માલ જોરદાર જમાવટ છે. દુકાનની અંદર ક્યાંય જગ્યા નથી રહેવા દીધી. આગળ વિડીયોમાં જોયું હતું ને તમે, એમ ચારે બાજુ જો પાછળના સીન સિનેરી તમે બધા જોઈ શકતા હશો કે કેવો માલ ભરચક કરી દીધો છે. તો એવું છે, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. આજ જોરદાર વિડીયો બનાવવાનો છે ને મસ્ત વિડીયો આવવાનો છે મિત્રો. મિત્રો છે ને આજે આપણે આવી ગયા છે મિલનભાઈની મુલાકાત. મિલનભાઈનું કામ એવું છે કે બપોરનો ટાઈમ એને તો પોરો નથી થતો, ધંધો કરે છે. તો આપણે ખરેખર એની મુલાકાત લેવી છે. તો આજે આપણે આવ્યા છે મિલનભાઈ. શું છે મિલનભાઈ, મોજમાં? જો આ છે આપણે મિલનભાઈ.
અરે મજા મજા આદા, કેમ છો? હર મહાદેવ, કેમ છો?
મહાદેવ મહાદેવ. મિલનભાઈ, મિલનભાઈ બહુ ધંધો કરો તમે, બપોર ટાણે આમ જપ નથી ખાતા.
બોલો બોલો આદા, કેમ? ધંધો તો કરવો પડે ને ભાઈ, પૈસા બનાવવા હોય તો ધંધો બપોરે હું નહીં બે હું પૈસા, હા પૈસા બનાવવા પાછા રીંગણા વેચીને પૈસા એમ.
શું કરવું તમારે પૈસા બનાવવા એમ? તો પૈસા રીંગણા વેચીને રૂપિયા બનાવવા કે આ રીંગણા વેચીને?
રીંગણા વેચીને રૂપિયા બનાવ. હા એ સલી રીંગણા એમ પાછા સલી રીંગણા વેચી રીંગણા બનાવે વેચીને રૂપિયા બનાવવા.
તો મિલનભાઈ એમ કહે મિત્રો કે આપણે છે ને સલી રીંગણા વેચીને રૂપિયા બનાવવા છે. તો આપણે બહુ કહેવાય નહીં, રૂપિયા બનાવી જાય તો મિલનભાઈ તમે રૂપિયા બહુ બનાવી જાઓ બરોબર, તો પછી શું થાય અમને આમ કંઈક ઠાઠે બેહાડો ને ફોર્ચ્યુન બોર્ચ્યુન ના તમે.
હા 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 એટલે પછી બધું આમ હોય કે આપણે એક ગાડી હોય ફોર્ચ્યુનર, પાંચ આંગળીમાં વીંટી હોય, એક હાથમાં મોબાઈલ હોય, એક હાથે ડ્રાઇવિંગ થતું હોય, ચશ્મા હોય, તો મજા આવી.
હા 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 હા, બરોબર. તો મિત્રો મિલનભાઈ એમ કહે કે એ પાંચે આંગળીમાં સોનાની વીંટી હોય, એક હાથે ડ્રાઇવિંગ થતું હોય અને એક હાથે વળી મોબાઈલ હોય, અને જો તમે રોડ ઉપર જતા હો દેખાવ તો ફોર્ચ્યુનમાં બેહાડું, બાકી નકર ના એ બેહાડી કે એવું મિલનભાઈનું સપનું છે.
હા અને એ પાછો મોબાઈલ સાદો ને એક લાખ. હા
તો ભાઈ કોમેન્ટ બોક્સમાં ખાસ જણાવી દેજો આ મિલનભાઈ શું કહે છે, હું મને તો કંઈ સમજાણું નહીં.
એ પાછો મો
તો મિલનભાઈ તમને મળ્યા ને બહુ મજા આવી હો.
હા હા એમ ને તો બસ મજા આવે.
તો તમે રીંગણા વેચીને રૂપિયા બનાવો હે?
રીંગણા વેચીને રૂપિયા બનાવવા પાકું જ છે.
તો મિલનભાઈની મોજ કંઈક અલગ છે ભાઈ, રીંગણા વેચીને રોડ બનાવે ને ફોર્ચ્યુન લે ને પાંચે આંગળીમાં સોનાની વીંટીઓ. વાહ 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 ભાઈ.
એક લાખ બોતેર હજાર નો ફોન, એક લાખ ને બોતેર હજાર વાળો ફોન, બોતેર હજાર નો ફોન.
મિત્રો હે એક લાખ ને ફોન લેવાનો છે એ રીંગણા વેચે.
હા ફોન આપણે લેવાનો એ રીંગણા વેચીને.
તો હવે મિત્રો તમે કોમેન્ટ બોક્સ કરીને ખાસ જણાવી દેજો, મને તો હવે ચક્કર આવે છે. તો જોઈએ આપણે આગળ આગળ હજી આનાથી જોરદાર એક મિત્રને મળવાનું છે, જોજો આગળ વિડીયો મિત્રો. તો મિત્રો છે ને આપણે મસ્ત મસ્ત મુકેશભાઈ છે ને હમણાં મકાન લીધા ને એવો ધંધો કરવા માંડ્યા, એને એમ છે કે ગાયે ઘા પૈસા ભેરા કરી લેવા છે. તો મુકેશભાઈ મસ્ત ફાફડા બનાવે. શું છે મુકેશભાઈ, શું બનાવો?
હે, હમણાં કેમ બહુ ધંધામાં તમે ધ્યાન દો છો?
વણેલા ગાંઠિયા બનાવ્યા. ધંધો કરવો પડે ને, ધંધો કર્યા વગર થોડું હાલશે કઈ.
બપોર ટાણે હાવ ખેંચી જ રાખો છો. કેવો મિત્રો, મુકેશભાઈના મસ્ત મસ્ત વણેલા ગાંઠિયા જોરદાર બન્યો. વાહ, મુકેશભાઈના ગાંઠિયા છે, એની હારે આ જલેબી હોય, પછી એમાં શું ઘટે? જો મસ્ત મસ્ત જલેબી છે, મસ્ત જારી રાખી દીધી છે એટલે માખી બાખી કે કંઈ આવે નહીં ને શુદ્ધ એવી સરસ રીએ. મુકેશભાઈની સફાઈ પણ જોરદાર હે મુકેશભાઈ. મુકેશભાઈ શું છે, મરચાં તરો છો? તો ગરમા ગરમ મરચાં હારે આપો. હે, તો મસ્ત મરચાં તરેલા, વણેલા ગાંઠિયા અને જલેબી. કાંઈક મુકેશભાઈની જમાવટ અલગ છે. મુકેશભાઈ ને બપોર ટાણે હવે કે આપણે હું નથી લડી જ લેવું, કે આપણે મકાન લીધા ને ઘાએ ઘા પૈસા ભરવા છે ને ઘાએ ઘા પૈસા કરવા છે. તો બધા કોમેન્ટ બોક્સમાં જણાવજો મુકેશભાઈને હવે આપણે હું એવો ફાફડા જલેબીનો ને હડિયાપટ્ટી બહુ કરે છે, તો એવું છે મિત્રો. તો મિત્રો મિલનભાઈ છે ને જોરદાર મોજ કરાવી દીધી, જમાવટ થઈ ગઈ. અને મિલનભાઈની વાતો સાંભળી અને ગરમી ચડી ગઈ, આમ પરસેવે રેપજેપ થઈ ગયું. લાખો ને કરોડો ને ફોર્ચ્યુન ને રીંગણા વેચીને રૂપિયા બનાવશું, જમાવટ કરી દીધી. તો મિત્રો ગરમી એવી છે, જોરદાર છે, વાતાવરણ પણ જોરદાર થઈ ગયું છે, વરસાદની પણ તૈયારી થઈ ગઈ છે. તો આજે છે ને વરસાદનો વ્યૂ જો જો તમે, વાદળછાયું વાતાવરણ છે આવું, હમણાં વરસાદ આવી જાય એવું લાગે છે. અમારો દ્વારકા પોરબંદર હાઈવે તો તમે જોયો છે. આ અમારા હોટલ ઉપરથી દ્વારકા પોરબંદર હાઈવેનો વ્યૂ છે. અમારે અહીંયા બદામ શેકવાળા ભાઈ છે, જો એને પણ તમને હું મસ્ત રીતે બતાવું. અહીંયા છે ને આપણે બદામ શેક ખાવાનો, પીવાનો, લચ્છી પીવાની આવું છે. તો મસ્ત વિડીયો બનાવશું આગળ, અને ખાસ બધા જોજો, જોરદાર વિડીયો આવશે. આગળ આગળ બન્યા રહેજો. અને વરસાદ આવે તો જમાવટ કરવાની છે, એમાં પણ તમે બધા જોજો. તો મિત્રો મેં તમને આગળ કીધું હતું ને એવી રીતના જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે અને આખું તોફાન છે, પવન જોરદાર છે. અને ખાસ જોજો, તમને મસ્ત મસ્ત વિડીયો બતાવું કે કેવો અમારે વરસાદ છે. અરે બકાલાવાળા રેકડીયું મૂકીને વયા ગયા, બદામ શેકવાળા એની દુકાન મૂકીને વયા ગયા, એવું તોફાન છે મિત્રો. તો ખાસ જોજો, જો આવો વરસાદ છે જોરદાર, આવું બધું પાણી જાય છે. શું છે હોમાતભાઈ, વરસાદના હેરાન થઈ જાય હો તમે, કેમાં જાઓ હવે?
હવે હું કેમાં જાય એ જ કહું ને.
જો આ બધો વરસાદ છે જમાવટ વાળો, આવું છે બધું. જો આ બકાલાવાળા રેકડી મૂકીને વયા ગયા છે, અહીંયા બદામ શેકવાળા છે એની રેકડી મૂકીને વયા ગયા છે. અને જોરદાર વરસાદ વરસે છે મિત્રો. આજ દહક ઇંચ પડી જવાનો છે, કે આવી પોઝિશન છે.
આખી જમાવટ અલગ છે કાંઈક વરસાદની. આ બજાર આખી પાણી પાણી થઈ ગઈ છે મિત્રો. તો આવું છે. તો અમારે વિવેકભાઈ ને માનસીબેન, તમને બીક નથી લાગતી ને?
જરાય નહીં.
મોજ આવી ગઈ એમ?
હા હો.
બહુ વરસાદ છે ને?
હા, ફૂલ વરસાદ.
મુકેશભાઈ ક્યાં હંતાઈ ગયા?
એ
મુકેશભાઈ બી ગયા લાગે. ક્યાં ગયા? આ રહી હે.
ઉડી જાય, વાર ના લાગે.
હે, પવન બહુ હતો નહીં?
બીક લાગે આમાં. હા, ઉડી ગયા તો વાર ના લાગે. હજી તો આપણે થાર લેવી, એમાં ઉડી જાય તો શું કરવું?
હા, તો મિત્રો આવું છે કાંઈક. જો પવન જોરદાર હતો અને વરસાદને મેં તમને કીધું એવી રીતના એન્ટ્રી થઈ ગઈ છે અને હવે વિડીયો બનાવવો મુશ્કેલ છે. તો બધાને જય માતાજી મિત્રો.